ગયા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. રોજ કરતાં ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવશું. સૌપ્રથમ તો મિત્રો આપણે પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બાકી હોય મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ચાલો પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. દિવ્યા બારૈયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અમદાવાદથી બંને જણા જોડાઈ ગયા છે.
રામ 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 ધર્મ શાંતિ
તો આ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું મિત્રો. અને ટ્રાફિક પણ જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન
શૌર્યવત બહુજને સહનાથ રહી સુનામી સુનામ ભરત
જોઈ શકો છો. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બાબાઈ.
વચન પાઈ અનુશાસન, લાલ વચન પાઈ અનુશાસન.
ચાલો મિત્રો નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો.
જો આપન ચાહે કલ્યાણ સુર સુર દિખાવ કરે
સામે બાપાનો ધૂણો પણ છે, બાપાનો ધૂણો પણ જોઈ શકો છો. બાપાને બંડી જોઈ શકો છો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ચાલો મિત્રો આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, તો લાઈવમાં બન્યા રહેજો. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર અને સમાધિ મંદિર છે. સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે લક્ષ્મણ સોઢા, દિલીપ છે ચુડાસમા. તો આ છે સમાધિ મંદિર. વિક્રમભાઈ છે, બાપા સીતારામભાઈ, સંજયભાઈ માવાણી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના સમાધિ મંદિરના પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં થતા હોય દર્શન મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો આ બાજુ જોઈ શકો કે ધ્યાન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધ્યાન મંદિરના સોરી, અહીંથી બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બની આવજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, અને આ ધ્યાન મંદિરે લોકો છે બેસીને ધ્યાન ધરે છે મિત્રો. જ્યાંથી અહીંયા બેસવાથી મનની શાંતિ મળે છે મિત્રો. તો મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, રાજ મુકેશભાઈ વાસિયા બારડોલીથી બાપસ્તરામભાઈ, લક્ષ્મણ સિંહ સોઢા બાપસ્તરામભાઈ. તો ધ્યાન મંદિર જોઈ શકો સુંદર મજાનું. સામતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. તો સુંદર મજાના બાપાના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપસ્તરામ, શેલિયા મુકેશભાઈ બાપસ્તરામ. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વિક્રમભાઈ શિયાળ. તો મિત્રો અહીંયા વડમાં ધ્યાનથી રહેશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાનથી જોઈશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના. દિનેશભાઈ પરમાર બાપસ્તરામ. ચાલો આગળ જઈશું, વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના પણ દર્શન કરાવીએ સવાર સવારમાં, જેથી કરી તમારો પણ ટાઈમ ન જાય એટલો બધો. આપણે ફક્ત છે મિત્રો 5 થી 10 મિનિટ લઈએ છીએ લાઈવ દર્શન કરવામાં અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો, જેથી કરી ઘરે બેસીને તમે લોકો છે દર્શન કરી શકો. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે ભારતના ખૂણે ખૂણે છે લોકો ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અમુક કારણોસર છે એ લોકો અહીંયા સુધી નથી આવી શકતા, તેના માટે આપણે છે લાઈવ દર્શન કરાવી છે રોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. શેલિયા મુકેશભાઈ સેડ હાય ભાઈ બાપા સીતારામ.
પરમાર મુકેશભાઈ, જિગ્નેશભાઈ દરજી, સીતારામ, રાજકોટમાં બાપાની મોજ. ચાલો મિત્રો, તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો વિડીયો, અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. તો આજનો એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.